બાદશાહને ધર્મના માર્ગે લીધો છે. દિલ્હીનો બાદશાહ રામદેવજી બાપાની ભક્તિ કરવા લાગ્યો. આમ ધીમે ધીમે સમય વીતવા લાગ્યો. એવામાં જે કઠિયારા ભગતે ડાલીબાઈને અખિયા ભગતના ઘેરે સોંપ્યા હતા. આ ડાલીબાઈ ધીમે ધીમે મોટા થવા લાગ્યા છે અને ડાલીબાઈને દરરોજ ગાય માતાને સાંદલો કરવાનો વ્રત હતું. અને આ ડાલીબાઈ દરરોજ સવારમાં તેમના નિત્ય નિયમ પ્રમાણે સ્નાન કરી ગૌશાળાની અંદર રામેતી નામને ગાયને સાંદલો કરવા જાય છે. ડાલીબાઈ કંકુ ચોખાની થાળી લઈ અને ગૌશાળામાં પધાર્યા છે. ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરવા લાગ્યા છે અને આ બાજુથી રાજમાંથી જે ગોવાળ હતો એ ગોવાળ ધીરે ધીરે ગૌશાળા તરફ ચાલ્યો આવે છે. અને ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરે છે. આ ગોવાળ જોવા લાગ્યો છે. ત્યારે ગોવાળ શું કહેવા લાગ્યો છે? ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરે છે. આ જોઈ અને ગોવાળ રાજ દરબાર તરફ ચાલ્યો જાય છે. ગોવાળે ડાલીબાઈને ગૌશાળામાં ચાંદલો કરતા જોયા છે. ત્યારે આ ગોવાળ રાજ દરબાર તરફ ચાલ્યો જાય છે. રાજ દરબારની અંદર રામદેવજી બાપા બેઠા હોય છે અને આ પેલો ગોવાળ રાજ દરબાર તરફ ચાલ્યો આવે છે અને એ ગોવાળ રામદેવજી બાપા પાસે આવી અને આજ શું કહેવા લાગ્યો છે?
અરે રામદેવજી, આપણા રાજની અંદર જે ગાય છે એને દીકરી સાંડલો કરે છે.
હા ભાઈ ગોવાળ, તે દીકરીને તું ઓળખે છો?
ના.
હા ભાઈ ગોવાળ, તો ચાલો આપણે ગૌશાળામાં જઈએ.
હા, તો ચાલો ગૌશાળામાં જઈએ.
ચાલો.
રામદેવજી બાપા અને ગોવાળ ગૌશાળા તરફ ચાલ્યા જાય છે. આ બાજુ daliben સવારનો સૂર્યોદય થતા દરરોજના નિત્ય નિયમ પ્રમાણે ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરવા માટે ગૌશાળામાં આવે છે. ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરતા હોય છે. એવામાં ગોવાળને રામદેવજી બાપા ગૌશાળામાં પધાર્યા છે અને આ ગોવાળ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે?
જો રામદેવજી બાપા, આજે પણ એ દીકરી ગાયોને સાંડલો કરે છે.
હા ભાઈ ગોવાળ. અરે બેટા, શું તારું નામ છે અને શું તારા માત પિતાનું નામ છે બેટા?
અખૈયા ભગતની હું તો દીકરી રે, ઓને ડાલી બાય મારા ના, અખૈયા ભગતની હું તો દીકરી રે.
અરે પ્રભુ, હું અખૈયા ભગતની દીકરી હોઉં.
હા daliben, તારા બાપુનું નામ અખયા ભગત કેમ પડ્યું છે?
એ તો હું કઈ ન જાણતી, પણ મારા ઘરે રામદેવજી બાપાનો પાઠ છે તે.
અરે હા બેન ડાલી, તો આ ગાય માતાને સાંદલો કરવાનું તારે કોઈ વરત છે daliben?
હા daliben, આ તારા હાથમાં શું છે?
મારા હાથમાં કંકુના ચોખા છે.
હા daliben, તો આજથી તમે મારા બેન બનો અને હું તમારો ભાઈ બનું. daliben, ખુશીથી તમે મને સાંદલો કરો. daliben.
બહુ સારું.
આજ કંકુરે સોખાનો સંદલો સોડિયો રે. ઓને હૈયામાં ડાલીબેન હરકનામાં, કંકુરે સોખાનો સાંદલો સોડિયો રે. સાંદલો સોડ્યો છે બેને ભાઈને રે. ઓને આજથી તમે બન્યા મારા વીર. સાંદલો સોડ્યો છે બેને ભાઈને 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 રે.
હા daliben, આજથી તમે મારા બેન અને હું તમારો ભાઈ છું. daliben, એ આવજો daliben,
એ આવજો વીરા.
આવજો daliben.
આવી રીતે ડાલીબેને રામદેવજી બાપાને સાંદલો કર્યો છે અને daliben રામદેવજી બાપાના બેન બન્યા, રામદેવજી બાપા ડાલીબેનના ભાઈ બન્યા છે.
એવામાં અખિયા ભગત અને તેમના ધર્મપત્ની તેમના ઘરે બેઠા હોય છે અને ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરવા ગયા હોય છે. ડાલીબાઈ દરરોજ વહેલાસર પાછા ઘરે આવે છે. આજે ડાલીબાઈને મોડું થાય છે ત્યારે અખિયા ભગત અને તેમના ધર્મપત્ની વિચાર કરવા લાગ્યા છે. પણ કેવો વિચાર કરે છે? રામદેવજી બાપા ગૌશાળામાંથી ધીરે ધીરે રાજ દરબાર તરફ ચાલ્યા જાય છે. રાજ દરબારની અંદર અજમલ રાજા બેઠા હોય છે અને રામદેવજી બાપા રાજ દરબારમાં આવી અને આજ શું કહેવા લાગ્યા છે?
અરે પિતાજી, આપણી ગૌશાળાની અંદર એક દીકરી રોજ ગાય માતાને સાંદલો કરવા આવે છે. તો હા પિતાજી, આપણી ગૌશાળાની અંદર તે દીકરીને આપણી ગૌશાળાની અંદર ગાય માતાની સેવા કરવા રાખી લઈએ તો?
અરે બેટા રામદેવ, તે દીકરીના માતા પિતાને આપણે તો તેડવા તો જવા પડે ને, વાત તો કરવી પડે ને બેટા.
હા પિતાજી,
અરે બેટા રામદેવ, તો હમણાં જ હું એક માણસને મોકલું અખૈયા ભગતના ઘરે, અને ઝટપટ અખૈયા ભગતને તેડીને રાજમાં આવે છે.
બહુ સારું પિતાજી.
અરે ભાઈ, તમે અખૈયા ભગતના ઘરે જાઓ અને અખૈયા ભગતને કહેજો કે મહારાજ તમને રાજમાં બોલાવે છે.
અજમલ રાજાએ અખિયા ભગતને તેડું મેકલ્યું છે અને રાજનો માણસ અખિયા ભગતના ઘર તરફ ચાલ્યો જાય છે. આ બાજુ અખિયા ભગત અને તેમના ધર્મપત્ની તેમના ઘરે બેઠા હોય છે. ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરવા ગયા હોય છે ત્યારે અખિયા ભગત અને તેમના ધર્મપત્ની તેમની દીકરી ડાલીબેનની ચિંતા કરવા લાગ્યા છે. પણ શું કહેવા લાગ્યા છે?
અરે આ સ્વામીનાથ, તમે કઈ જુગના શું વિચારમાં પડી ગયા છો?
અરે સતી, હું એ વિચાર કરું છું કે આપણી દીકરી ડાલી ક્યારની ગાય માતાને સાંડલો કરવા ગઈ છે, હજી સુધી નથી આવી, એનો હું વિચાર કરું છું.
આવી રીતે અખિયા ભગત અને તેના ધર્મપત્ની ડાલીબેનની ચિંતા કરતા હોય છે. એવામાં ગૌશાળામાંથી હસતા રમતા ડાલીબેન તેમના ઘર તરફ આવે છે.
યા ચા તારા તારે ડાલી બેન આવ્યા રે અને મારા હરખાનામાં યા જો તારા તારે ડાલી બેન આવ્યા રે. યાજ રાખડી બાંધનારો ભાઈ મને મળ્યો રે. અને હૈયા મારે હરખાનામાં યાજ રાખડી બાંધનારો વીર મને મળ્યો રે.
ઓલે હૈયામાં એ ડાલી
રાખડીનો બાંધનારો વીરો મને માળિયો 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 રે.
અરે બેટા ડાલી, આ તું શું કહી રહી છો? આપણાથી કદાચ કોઈ વ્યક્તિને અડાઈ ગયું હોય ને બેટા, તો એ વ્યક્તિને નાહવું પડે, કારણ કે આપણે નીચલા વરણના કહેવાય બેટા.
આવી રીતે અખિયા ભગત ડાલીબેનને શિખામણ આપવા લાગ્યા છે કે તે રામદેવજી બાપાને સાંદલો કર્યો છે. રામદેવજી બાપા તો ઉજળા વરણના છે. અરે બેટા, એને આપણાથી અડાય નહીં. જો તેમને ભૂલથી અડાઈ ગયું હોય તો આપણે રામદેવજી બાપાને સ્નાન કરવું પડે.
આમ અખિયા ભગત તેમની દીકરીને શિખામણ આપવા લાગ્યા છે. એવામાં રાજનો માણસ અખિયા ભગતના ઘરે આવે છે અને એ માણસ અખિયા ભગતના ઘરે આવી અને શું કહેવા લાગ્યા છે?
અરે અખલ્યા ભગત, હું રાજમાંથી આવું છું અને મહારાજાએ તમને તેડવા માટે મોકલ્યો છે, તો તમે ચાલો મારી સાથે રાજમાં.
અરે હા ભાઈ, ચાલો અમે તમારી સાથે આવીએ રાજ દરબારમાં.
બહુ સારું.
આવી રીતે અખિયા ભગત વિચાર કરે છે કે મારી દીકરી ડાલીની કાંઈ રાજની અંદર રાવ ફરિયાદ હશે, આ ભાઈ મને રાજમાંથી તેડવા માટે આવ્યા છે. આમ ચિંતા કરતા કરતા અખિયા ભગત, daliben અને તેમના ધર્મપત્ની રાજ દરબાર તરફ ચાલ્યા જાય છે. રાજ દરબારની અંદર અજમલ રાજા બેઠા હોય છે. રામદેવજી બાપા, માતા મીનળદે અને અજમલ રાજા રાજ દરબારમાં હોય છે. આ બાજુથી રાજનો માણસ અખિયા ભગતને તેડી અને ધીરે ધીરે આજ રાજ દરબારમાં આવે છે.
અરે મહારાજા, હું અખલ્યા ભગતને તેડી અને વયો આવ્યો છું મહારાજા.
બહુ સારું. અરે અખૈયા ભગત, બહાર કેમ ઊભા છો? ભાઈ અંદર આવો, અંદર આવો.
અરે મહારાજા, અમે તો નીચલા વર્ણના કહેવાય, અમારથી અંદર કેમ હોવાય?
અરે અખૈયા ભગત, મારા તો અઢારે વરણ સરખા છે, માટે તમે અંદર આવો ભાઈ. અરે અખૈયા ભગત, આ તારી ડાલી દીકરી, એના સંસ્કાર બહુ સારા છે, તો આ તારી ડાલી દીકરીને અમે અમારા રાજમાં ગાય માતાની સેવા કરવા રાખીએ તો, અને અમારા રાજમાં ઘણી દીકરીઓ ગાય માતાની સેવા કરે, તો આ તારી ડાલી દીકરી તે દીકરીઓ સાથે ગાય માતાની સેવા કરશે અને હળી મળીને રહેશે.
અરે મહારાજા, મારી દીકરી ડાલીને જો તમે ગાય માતાની સેવા કરવા રાજ દરબારમાં રાખો તો એનાથી વિશેષ શું હોય?
ક્યારેક ક્યારેક ઘરે આવતી રહેજો ને.
હવે મહારાજા અમે રજા લઈએ.
એ આવજો અખૈયા ભગત.
એ આવજો.
આવી રીતે અખિયા ભગત તેમની દીકરી ડાલીને અજમલ રાજાના રાજ દરબારમાં સોંપ્યા છે અને daliben ગાય માતાની સેવા કરવા લાગ્યા છે. આમ ધીમે ધીમે સમય વીતવા લાગ્યો છે.